Surat જિલ્લાના કોસંબા ખાતેની મહિલાની હત્યા કર્યા બાદ તેની લાશ ટ્રોલી બેગમાં ભરીને ફેંકી દેવાની ચકચારી ઘટનામાં સુરત ગ્રામ્ય પોલીસને મહત્ત્વની સફળતા મળી છે. ઘટનાની હકીકત એ રીતની કે મહિલા એના પ્રેમી મિત્ર સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેતી હતી અને તે એ પ્રેમી મિત્રને વારંવાર લગ્ન માટે દબાણ કરતી હોય, જે બાબતે બંને વચ્ચે ઝઘડા થતા આવ્યા હોય. અંતે કંટાળેલા પ્રેમીએ મહિલાની હત્યા કરી પૂર્વ પ્લાનિંગ મુજબ કોસંબા બજારમાંથી બેગ ખરીદી લાવી મહિલાની હત્યા કર્યા બાદ એનો મૃતદેહ બેગમાં ભરીને બજાર ખાતે બ્રિજની બાજુમાં મૂકીને તે દિલ્હી તરફ ભાગ્યો હતો. જ્યારે પોલીસે ઘટનાની ગંભીરતા જાણી તાત્કાલિક અસરથી તપાસ હાથ ધરતા હત્યારા પ્રેમીને દિલ્હી ખાતેથી ઝડપી પાડી પોલીસે ઘટના બાબતે વધુ ઊંડાણ પકડની તપાસ હાથ ધરી જેમ બને તેમ વધારે અને કડક રીતે હત્યારાને સજા મળે અને સમાજ માટે દાખલારૂપ કાયદેસરની કાર્યવાહી થઈ તે તમામ દિશામાં પોલીસ કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે મહિલાની હત્યા કર્યા બાદ તેનો મૃતદેહ બેગમાં ભરીને નાખી દેવાની ઘટનાએ કોસંબા વિસ્તારમાં ચકચાર મચાવી હોય. આખરે.